વ્યક્તિઓનું પણ એમાં મૃત્યુ છે ત્યારે પરિવારને અમે સાંત્વના પાઠવીએ છીએ અને આજે દસ કલાકે જ્યારે એરપોર્ટ પર સુરતના એ પરિવારજનને અને પરિવારજનો સાથે એની મૃતકને જ્યારે અહીંયા લાવી રહ્યા છે ત્યારે આદરણીય પાપી સાહેબ અને અમે સૌ લોકો એમના પરિવારને ને સાંત્વના આપવા માટે જોવાના છે જ્યારે આવા માનવીય વિરુદ્ધ માનવતાના વિરુદ્ધ અમાનવીય કૃત્ય થઈ રહ્યા હોય ત્યારે પૂરી દુનિયા

આ ઘટનાને વખોડીએ છીએ પૂરી દુનિયા વખોડે છે અને જેણે કૃત્ય કર્યું છે એને અગાઉ પણ જેણે કરેલા હતા એને દંડ મળ્યો છે આ જ પ્રકારે ભારતની અંદર અહીંયા કશ્મીરથી કન્યાકુમારી દરેક પરિવારજનો પર કોઈ પણ વખતે આવી ઘટનાઓ ઘટતી હોય ત્યારે દેશ એમની સાથે છે અમે આપણે સૌ આ પરિવારોને સાંત્વન આપીએ એ ઈશ્વરને અમે પણ પ્રાર્થના કરી છે કે એમના પરિવાર આમ પર આવેલા દુઃખ સહન કરવાની શક્તિ આપે એ જ અમારી પ્રાર્થના છે